નમસ્કાર દર્શકો, આપની સાથે વિશાલભાઈ મહેશ્વરી. આજના સમાચાર.
અમદાવાદમાં 242 પેસેન્જર સાથેનું એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ, 100 લોકોના મોતની સંભાવના. વિજય રૂપાણી દુર્ઘટનાગ્રસ્ત પ્લેનમાં હતા. મેઘાણીનગર આઈજીપી ગ્રાઉન્ડની ઘટના સામે આવી રહી છે. હાલના તાજા સમાચાર છે. જોતા રહો ગાંધીધામ ક્રાઇમ પેટ્રોલ ન્યૂઝ. અમદાવાદ શહેરના મેઘાણીનગરના આઈજીપી કમ્પાઉન્ડમાં 171 Air India Boeing plane crash થયું છે. આ પ્લેન 1 કલાક 38 મિનિટ વાગે ટેક ઓફ થયું હતું અને 1 કલાક 40 મિનિટ વાગ્યે ક્રેશ થઈને આ પ્લેન બિલ્ડિંગમાં અથડાયું હતું. આ પ્લેનમાં 200 જેટલા પેસેન્જર અને કાર્ગો પણ હતું. ફક્ત 2 મિનિટમાં જ Air India Boeing plane crash થયું હતું. ફાયર અને પોલીસને મેસેજ મળ્યો છે, જેને પગલે તેઓ ઘટના સ્થળે જવા રવાના થયા છે. આ દુર્ઘટનાને પગલે તમામ રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા છે. હાલમાં અમદાવાદનું લાઈવ અપડેટ છે. અમિત સાહેબ, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહમંત્રી, રાજ્યમંત્રી અને પોલીસ કમિશનર સાથે વાતચીત કરી છે. ગૃહમંત્રી અમિત શાહ, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહ રાજ્યમંત્રી અને પોલીસ કમિશનર સાથે વાતચીત કરી છે. તેમજ કેન્દ્ર સરકારમાંથી તમામ મદદની ખાતરી આપી હતી. 2 મિનિટ પહેલા પૂર્વ CM વિજય રૂપાણી દુર્ઘટનાગ્રસ્ત પ્લેનમાં મુસાફરી કરતા હતા.
જાળવવી ખૂબ જરૂરી છે. ગુજરાત એ શાંતિપ્રિય રાજ્ય છે.
મિનિટ પહેલા CM સુરતથી અમદાવાદ આવવા રવાના થયા.
અમદાવાદ
5 મિનિટ પહેલા ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે જવાના. 6 મિનિટ પહેલા સિવિલ હોસ્પિટલમાં અફરાતફરી મચી ગયેલ હતી. 9 મિનિટ પહેલા પ્લેન ક્રેશ બાદ અફરાતફરીની સ્થિતિ સર્જાઈ. 13 મિનિટ પહેલા બીએસએફ માટે જવા રવાના થઈ. 16 મિનિટ પહેલા રહેઠાણ વિસ્તારમાં બિલ્ડિંગ તૂટી પડતા નજારો દેખાય છે. 24 મિનિટ પહેલા પ્લેન ક્રેશ બાદ દૂર દૂર સુધી ધુમાડો દેખાય છે. 25 મિનિટ પહેલા અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં દોડધામ મચી હતી. જોતા રહો ગાંધીધામ ક્રાઇમ પેટ્રોલ ન્યૂઝ. આજના હાલના અપડેટ છે. અમદાવાદમાં મોટી દુર્ઘટના સામે આવી રહી છે કે એર ઇન્ડિયા પ્લેન ક્રેશ થયું હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. આ પ્લેનની અંદર મુસાફરો, પેસેન્જર લગભગ 242 પેસેન્જર સામેલ હતા અને સૂત્ર પાસેથી મળતી માહિતી અનુસાર એર ઇન્ડિયા 100 લોકોના મોતની સંભાવના સામે આવી રહી છે અને વિજય રૂપાણી, પૂર્વ CM ગુજરાતના એર ઇન્ડિયા પ્લેન ક્રેશમાં તેઓ પર સામેલ હતા અને વિજય રૂપાણી દુર્ઘટના પ્લેનમાં હતા. હજુ ઇન્વેસ્ટિગેશન અને સારવાર વિગતવાર પોલીસ, બીએસએફ, રાજ્યમંત્રીઓ બધી તપાસ કરી રહ્યા છે. હકીકત હજુ બાકી છે. જોતા રહો.
જોવાય તો
તમારું નામ શું ને તમે શું ઘટના જોઈ?
મારું નામ પારસ છે. હું અહીંયા જોવા
તમારું નામ શું ને તમે શું ઘટના જોઈ?
મારું નામ પારસ છે. હું અહીંયા જોવા આવ્યો, બધી પબ્લિક જોવા આવી તો એક લેડીઝને આખી બળી ગઈ હતી. કપડાં બી કપડાં હતા ને એને લઈને જતા હતા. બહુ ભયંકર બળી.
કેવી રીતે આ ઘટના બની? તમે હતા?
એ જોયું નથી કે પ્લેન પડી ગયું, પ્લેન પડી ગયું છે, એટલું બધું જોયું છે.
ઓકે, બીજા કોઈ લોકોને તમે જોયા કે ખાલી એક લેડી?
બે બે ત્રણ જણને જોયા છે જે આખી બળેલા હાલતમાં.
કેવી હાલતમાં હતા એ લોકો? ઓકે, અત્યારે શું અહીંયા કામગીરી ચાલી રહી છે? શું લાગે?
અત્યારે કામગીરી ચાલે છે. ફાયર બ્રિગેડ વાળા, પોલીસ બધા પગ પગ ઉપર જ છે અને સારી કામગીરી કરે છે.
નમસ્કાર દર્શકો, આપની સાથે વિશાલભાઈ મહેશ્વરી. આજના સમાચાર.